સુરતના શાહપોર વિસ્તારમાં મેટ્રોની કામગીરી વચ્ચે 20થી 25 ફૂટનો ભૂવો પડતા આજુબાજુના એપાર્ટમેન્ટમાં ધ્રુજારી ઉપડી હતી, જેને લઈ પાલિકા દ્વારા એપાર્ટમેન્ટ ખાલી કરાવાયા હતા. સુરતના શાહપોર વિસ્તારમાં 20થી 25 ફૂટનો ભૂવો પડતા ભયનો માહોલ સર્જાયો હતો. મેટ્રોના કામના લીધે ભૂવો પડવામાં સ્થાનિકો લોકોને આક્ષેપ કર્યો હતો. તો ભૂવો પડતા આજુબાજુના એપાર્ટમેન્ટ ખાલી કરાવાયા છે, તો પાલિકા દ્વારા 20થી 25 પરિવારને રેસ્ક્યુ કરાયા હતા, જેને લઈ આજુબાજુના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાતા સ્થાનિકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. ભૂવો પડતા સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દોડતા થયા હતા. જોકે હાલ મેટ્રોના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને સમારકામની કામગીરી શરૂ કરી છે.
મારું નામ અસગર પાનાગર.
સાહેબ, આ કઈ જગ્યાએ શું ઘટના બની છે?
આ માછલીપીઠ શાહપોર મેઇન રોડની ઉપર મેટ્રોનું કામગીરી અઠવાડિયું 10 દિવસથી ચાલતી હતી અને તે લોકો કંઈ વાઇબ્રેશનને આવું તેવું ચેક કરવા રહેતા હતા. આજે સવારના અમારી સામેની બિલ્ડિંગમાં નાઝનીન પેલેસમાં અમારા હનીફ ચાચા કરીને છે અમારા અંકલ, તે બહાર નીકળતા હતા મોટરસાઇકલ પર ને ઓચિંતાના દરવાજાની સામે જ રોડ બેસી ગયો અને મોટરસાઇકલની સાથે એ ખાડામાં ચાલ્યા લાગ્યા, પણ સદનસીબે સ્ટેરિંગની ઉપર ખાડાની ઉપર રકી ગયા એટલે લટકી ગયા અને ગાડીને કે એમને કંઈ નુકસાન નહીં થયું. પણ મોલ્લાના અમારા બાજુમાં ડાયપરવાળા છે, એક બીજા બે ત્રણ ભાઈ હતા ને તેમણે બધા પકડીને એમણે કાઢી દીધા.
કેટલો મોટો ભૂવો પડી ગયો હતો?
ભૂવો અંદાજે ગેસવાળા કે એ લોકો કોઈ સરકારી તંત્રવાળા આવેલા હતા, તે લોકોએ માપ્યો એટલે એ લોકોના અંદાજે 10થી 12 ફૂટ ઊંડો હતો અને 20-25 ફૂટ લાંબુ લાગતું હતું. ઉપર ડામર રોડ અકબંધ હતો, પણ નીચેથી બધું પોલું હતું.
કઈ રીતે, શા માટે ખાડો પડી ગયો? શું લાગે તમને?
એ તો હવે ટેકનિકલ આપણે નહીં કહી શકીએ, પણ એક દુબળિયા ભાષામાં એમ સમજીએ કે ભાઈ કદાચ નીચે પોલું થયું હોય અને આ માટી બેસી ગઈ, કારણ કે ડામર રોડ આ સલામત હતો અને નીચે બધું પોલું હતું. અને તમે અત્યારે પણ જોઈ શકો છો કે પરિસ્થિતિ કેવી છે. બોલો.
બિલ્ડિંગો કઈ ખાલી કરાવી છે?
હા, બિલ્ડિંગો સામ સામે અમારી બે બિલ્ડિંગોમાંથી લગભગ 20થી 25 ફેમિલીને શિફ્ટ કરવી પડી છે.
ઓકે.